વડોદરાની છેલ્લા એક દાયકા ઉપરાંતના સમયથી કોઠી કચેરીમાં ચાલતી કલેક્ટર કચેરીનું સરનામું આજથી બદલાઈ જશે. કોઠી કચેરીના બદલે હવે કલેક્ટર કચેરી જૂના પાદરા રોડ ખાતે ખસેડાઈ. ગઈકાલે મુખ્યમંત્રી દ્વારા નવી કલેક્ટર કચેરીના લોકાર્પણ સાથે જ આજના દિવસે સોમવારથી જ કલેક્ટર સહિતનો સ્ટાફ નવી કચેરીમાં બેસવાનું પ્રારંભ થઈ ગયું. ઉલ્લેખનીય છે કે આશરે રૂપિયા 22 કરોડના ખર્ચે તૈયાર થયેલી નવી કલેક્ટર કચેરીનું ખાતમુહૂર્ત તારીખ 11 ફેબ્રુઆરી 2019માં. 5 વર્ષના લાંબા ગાળા બાદ તૈયાર થયેલી આ નવી કલેક્ટર કચેરી આખરે તૈયાર થઈ જતા લોકસભા ચૂંટણી પહેલા જ તેનું લોકાર્પણ કરવાનું નક્કી કરી દેવાયું હતું. અગાઉ એક જ બિલ્ડિંગમાં એક જ વિંગ ગણાતી કલેક્ટર કચેરીને છેલ્લી ઘડીએ બે વિંગમાં કરવાની ફરજ પડી હતી. આગળનો ભાગ અને પાછળનો એમ બે વિંગ બનાવી કચેરીઓની ફાળવણી કરી દેવામાં આવી છે. પ્રથમ માળે કલેક્ટર તેમજ નિવાસી અધિક કલેક્ટરની કચેરી રહેશે. આ ઉપરાંત અન્ય કચેરીઓ જે કોઠી કચેરીમાં કલેક્ટર કચેરી સાથે સંલગ્ન હતી તે તમામ કચેરીઓ પણ નવી કચેરીમાં શિફ્ટ કરી દેવામાં આવશે. છેલ્લા 2 દિવસથી કોઠી કચેરીનો સામાન શિફ્ટ કરવા માટે કર્મચારીઓ કામે લાગી ગયા છે. અગાઉ લોકસભા ચૂંટણી બાદ નવી કલેક્ટર કચેરીનું લોકાર્પણ થાય તેવી ગણતરી હતી, પરંતુ ચૂંટણી પહેલા જ હવે નવી કલેક્ટર કચેરી ધમધમતી થઈ ગઈ. ગતરોજ મુખ્યમંત્રી નવી કલેક્ટર કચેરીની મુલાકાત લે તે પહેલા ફર્નિચર ગોઠવવા સહિતની અંતિમ કામગીરી શરૂ કરી દેવામાં આવી હતી. લોકસભાની ચૂંટણી હવે નવી કલેક્ટર કચેરીમાં યોજાશે. વડોદરા લોકસભા બેઠકની એપ્રિલ અથવા મે માસમાં યોજાનારી ચૂંટણી હવે નવી કલેક્ટર કચેરીમાં જ યોજાશે તે નિશ્ચિત થઈ ગયું છે. લોકસભા ચૂંટણીમાં મુખ્ય ચૂંટણી અધિકારી જિલ્લા કલેક્ટર હોય છે, જેથી હવે ઉમેદવારોએ જિલ્લા કલેક્ટર સમક્ષ ફોર્મ ભરવા માટે કોઠી કચેરીના બદલે જૂના પાદરા રોડ ખાતેની નવી કચેરીમાં જવું પડશે. ગતરોજ ગુજરાતના મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલના વરદ હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. વધુમાં કલેક્ટરે જણાવ્યું કે
ગઈકાલ તારીખ 3જી માર્ચ 2024ના રોજ ગુજરાત રાજ્યના માન્ય મુખ્યમંત્રી શ્રી માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના વરદ હસ્તે વડોદરા જિલ્લાની નવી કલેક્ટર કચેરીનું લોકાર્પણ સંપન્ન થઈ ચૂક્યું છે અને આજથી જ કલેક્ટર કચેરી જે અગાઉ જૂની કોઠી કેમ્પસમાં બેસતી હતી અને કાર્યરત હતી તે આજ રોજથી નવા કેમ્પસ ઓપી રોડ જે વેક્સિન ઇન્સ્ટિટ્યૂટની જે જગ્યા ફાળવેલી હતી ત્યાં કાર્યરત થઈ ગઈ છે. એટલે જાહેર જનતાને અને જિલ્લાના તમામ નાગરિકોને આની ખાસ નોંધ લેવા કે હવેથી કલેક્ટર કચેરી સંપૂર્ણપણે નવી જે એની લોકાર્પણ કર્યું છે તે સ્થળે કાર્યરત થઈ ચૂકી છે. એટલે લોકોને તેમના જે કોઈ પણ કલેક્ટર કચેરીના કામ હોય તેના માટે હવે નવી કલેક્ટર કચેરી ખાતે આવવાનું રહેશે.